માણસના નહીં, ઈશ્વરના આધારે રહેજો, કેમ કે ઈશ્વર સાંભળી લેશે અને માણસ સંભળાવી દેશે. સાચું ને? મીઠું સ્મિત, ખારા આંસુ અને તીખો ગુસ્સો, આ ત્રણેયથી બનતી વાનગી એટલે જિંદગી. સમજાય તેને બંધન. સાચી વાત ને? લાગણીઓ હોય ને એને જ ખોટું લાગે, બાકી મનમાં ઝેર લઈને ફરનારાઓને ક્યાં કંઈ ફરક જ પડે છે. સાવ સાચી વાત ને? જેમ છે એમ જીવન જીવતા આવડી જાય તેનું નામ જ સુખ. સાવ સાચી વાત છે ને? શબ્દ અને સંબંધની કિંમત ત્યારે જ ખબર પડે જ્યારે એ નીકળી જાય, એક મોઢામાંથી અને એક જીવનમાંથી. સાચું ને? થવાનું હતું થઈ ગયું, હવે આગળ વધો, આવું કહેવાવાળા બહુ મળશે, પણ જો સુધારી શકાતું હોય ને તો સુધારી લે દોસ્ત, આવું કહેવાવાળા બહુ ઓછા મળશે. સાચી વાત ને?